તો ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળના વોર્ડ નંબર 1ના ડાભોર રોડ પર આવેલ આવાસ યોજનાના 400થી વધુ મકાનોમાં રહેતા લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર ઉભરાતી ગટરની સમસ્યાને પગલે સ્થાનિકો પારવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ગંદકીને લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે, જેના પગલે ત્યાં વસવાટ કરતા બાળકો અને વૃદ્ધો બીમાર પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે. સ્થાનિકોનું કહેવું છે કે ગંદકી તો ઠીક, પરંતુ સ્ટ્રીટ લાઇટો પણ ચાલતી નથી, જેને પગલે રાત્રે દરમિયાન અવરજવર કરવામાં પણ બીક લાગે છે. લોકો તંત્રને રજૂઆત કરે તો એક બે વાર ડોકાઈને જવાબદાર અધિકારીઓ કોઈક નક્કર કામગીરી કરતા નથી તેવો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. નોંધનીય છે કે ખાસ કરીને ચોમાસા દરમિયાન અહીં લોકો નારકાગાર પરિસ્થિતિમાં જીવવા મજબૂર થયા છે અને જ્યારથી જ આ આવાસ યોજનાના બિલ્ડિંગ નિર્માણ પામ્યા છે અને લાભાર્થીઓ રહેવા આવ્યા છે ત્યારથી બાંધકામની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ સમગ્ર મામલે ચીફ ઓફિસર કહે છે કે છેલ્લા 2 વર્ષમાં 6 થી 7 લાખનો ખર્ચ કરી પાલિકા તંત્રે 324 ચેમ્બરની સફાઈ કરાવી છે. પાલિકા તંત્રે તમામ મકાનો વેચાણથી આપી દીધા છે, તેથી ત્યાંના મેન્ટેનન્સની જવાબદારી માલિકોની છે અને તેઓ સફાઈ કરાવતા નથી, જેને પગલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
મારું નામ મુકેશભાઈ કાનજીભાઈ લાડવા છે. હું આવાસ યોજનામાં 7 વર્ષથી રહું છું. ઘણા સમયથી અહીંયા ગંદકી રહી છે. ચોમાસામાં પાણી એવું ભરાય છે કે એની કંઈ હદ બહાર છે, નિકાલ થતો નથી અને ચલાતું પણ નથી. ગટરમાં એટલા બધી મચ્છર અને જીવજંતુ છે કે વાત પૂછવામાં. અમારે અહીંયા તકલીફ ક્યારેક ચોમાસામાં પડે છે અને પાણી આવે ત્યારે વધારે પડે છે. અને ગંદકીનો હાલ તમે જોઈ શકો છો વિડીયોમાં કે ગલીએ ગલીએ ગંદકી અને સફાઈ થતી નથી. અને આ બાબતે નગરપાલિકા બહુ ધ્યાન આપતું નથી. ક્યારેક ક્યારેક સાફ સફાઈ કરવાવાળા આવે છે, પણ આવીને પછી વહી જાય છે. જર્જરિત બિલ્ડિંગ તો છે, પણ કોઈ એમાં ધ્યાન આપતું નથી. અને ઘણી છે એ બે બિલ્ડિંગ એવી છે કે જ્યાં પડે પડું પણ થાય છે, બારી પણ અમુક નીકળી ગયેલી છે. અને
મારું નામ જશોદાબેન ગણેશ ભીસલા, ગંગાનગર આવાસ યોજના. અને અત્યારે અમારી સમસ્યા એ છે કે અમારી બાજુ ગંદકી બહુ ભરાઈ જાય છે, ગટરની બહુ સમસ્યા છે. અત્યારે ગટર કોઈ ખોડાવીને સરખી રીતના લાઈન લખાવે તો અમારા ગટરની સમસ્યા દૂર થાય. પ્લસ અમને લાઈટ, હા અત્યારે સરકારી લાઈટો છે એના અમે આવતી નથી, એટલે લાઈટો એમાં બદલાવી જાય. અને ગાયો અત્યારે છે તે અહીંયા બહુ રખડે છે, તો તમે એનો પણ વ્યવસ્થા કરો. નગરપાલિકામાં અમે જઈએ છીએ પણ નગરપાલિકા વાળા અમને જવાબ દેતા નથી. આ સમસ્યા તો લગભગ 4-5 વર્ષથી એવી ને એવી ઊભી ને ઊભી છે. જયારે ચૂંટણી હોય ત્યારે આવે અને પછી ખોટા ખોટા વાયદા કરે અને પછી કોઈ પણ નથી આવતું જોવા. મતની પ્રોબ્લેમ પૂરી થઈ જાય એટલે કોઈ જોવા નથી આવતું. તો તમે અત્યારે અમારો અવાજ ઉપાડી અને તમે છે ને કે આગળ મોકલો તો અમારી સમસ્યાનું સમાધાન થાય.
ચીફ ઓફિસર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. આવાસની પહેલાં વાત આપણે ડ્રેનેજની કરીએ તો નગરપાલિકાએ આવાસ યોજના તૈયાર કરી અને જે તે રકમ વસૂલ કરીને ફ્રી હોલ્ડ વેચાણથી આપી દીધેલી છે. એટલે કે એ હવે અત્યારે જે તે ખાનગી માલિકોની મિલકત છે. એનું મેન્ટેનન્સ પણ જે તે ખાનગી માલિકોએ કરવાનું થાય એ સ્વાભાવિક છે. પણ આવાસ યોજનામાં મેન્ટેનન્સ ખાનગી લોકો કરતા નથી. નગરપાલિકાએ બનાવેલી મિલકત.